તો ક્યાંથી ભેગું થાય? હાલ અહીંયા દાડો છે ન્યા વયા જાય તો ન ભેગું. તમારે ભણાવવો છે અને અમારે રિઝલ્ટ લાવવું છે. અને ભણાવવો એટલા માટે છે કે દરેકના મા બાપને એક ઈચ્છા છે કે છોકરો કંઈક ભણે. તમને તમે જેથી આપણે બધા ભણતા, હું મારી હારે ભણતો તે આપણા બાપા કહેતા કે નહીં, એટલે ભણ્યો હોત તો. એમ આપણે છોકરાને કહીએ છીએ એલા ભણ્યો હોત તો, અને એ એના છોકરાને એ જ કહેવાના છે એલા ભણ્યો હોત તો. પણ એ ક્યારે સમજણ આવે? તમે અહીંથી વયા જાઓ પછી. ત્યાં સુધી તમને સમજણ આવતી કોઈ પણ નહીં, મને કે તમને કોઈ પણ નહીં, એ સમજણ આવતી નથી. અને એ સમજણ માટે આપણું બેનું સંકલન રહેશે તો બાળક છે એ સારામાં સારું શીખશે.
પાંચ મિનિટ લઈ લો.
લઈ સાહેબ હવે થોડુંક.
સૌને નમસ્કાર. જીવનલાલ આણંદજી સંઘવી કેળવણી ટ્રસ્ટ રાજુલા એના દ્વારા સંચાલિત આ આપણી સૌની, અમારી એકલાની નહીં, આપણી સૌની એવી જે એ સંઘવી હાઈસ્કૂલમાં ધોરણ દસ ક અને ધોરણ દસ ડ, દસમાના ચાર વર્ગ છે અમારે, તો દસ ક અને દસ ડ ના વિદ્યાર્થીઓના સૌ વાલીઓ માવતરનું સ્વાગત કરીએ છીએ. પહેલી વાત તો બંને વર્ગ શિક્ષક સાહેબો, દસ કમાં ચાંદોરા સાહેબ, દસ ડમાં વરુ સાહેબ, એ પોતાની રીતે પોતાના ક્લાસને કઈ રીતે હેન્ડલ કરવો એ સક્ષમ છે, એટલે મારે કંઈ ઝાઝી તકલીફ નથી. સમગ્ર વર્ષ દરમિયાન તમને ખ્યાલ આવ્યો જ હશે કે બે ચાર દિવસ બાળક ના આવે તો ફોન આવતો જ હશે. અભ્યાસમાં નબળો હોય તો દસ ડની તો દિવાળી પહેલાં પણ મિટિંગ કરેલી છે વરુ સાહેબે. સામાન્ય રીતે દર વર્ષે અમે દસમા ધોરણને અને બારમા ધોરણને બે વાલી મિટિંગ કરતા હોઈએ છીએ. એક તો દિવાળી પહેલાં પ્રથમ સત્રની શરૂઆતમાં અને બીજી પરીક્ષાને માર્ચની પરીક્ષાને દોઢ બે કે અઢી મહિનાની વાર હોય ત્યારે. પરંતુ આ વર્ષે દસ કની વાલી મિટિંગ નથી થઈ શકી અમુક વ્યસ્તતાઓને કારણે. તો દસ કની દસ કના વાલીઓની આ પહેલી અને છેલ્લી મિટિંગ છે દસમા માટે.
આપણી શાળા ગ્રાન્ટેડ શાળા છે, એ વધારે વાતો પછી કરશું ક્યારેક, પણ અત્યારે જે હેતુ માટે તમને બોલાવ્યા છે એ હેતુ માટે બે ચાર નાની નાની વાતો કરી દઉં, કારણ કે નીચે એક એન્જિનિયરની એ આવ્યા છે. આ શાળામાં અથવા તો કોઈ પણ ગ્રાન્ટેડ શાળામાં કે સરકારી શાળામાં કોઈ પણ વાલી બાળકને બેસાડે તો એ જે વાલીઓ છે એના બે પ્રકાર હોય છે. ક્યાં બે પ્રકાર? તો કે એક પ્રકાર એ કે જે પ્રાઇવેટ શાળાઓ છે એની ફી ન ભરી શકતા, આ એક વર્ગ. બીજો વર્ગ કયો? હમણાં હું અહીં નજીકમાં નીકળ્યો તો ચાંદોરા સાહેબ લગભગ એ વાત કરતા હતા. બીજો વર્ગ એ છે સમજુ કે અહીંયા જે શિક્ષણ મળે છે ને એ સો ટકા સાચું મળે છે. પરિણામ બે પ્રકારના હોય, સાચું અને સારું. સારું પરિણામ પણ મળે અને સાચું પરિણામ પણ મળે. અહીંયા જે પરિણામ અમે આપીએ છીએ ને એ સાચું આપીએ છીએ, સારું નહીં. એક ઉદાહરણ આપું, હું મારા દીકરાને કોઈ સારામાં સારી પ્રાઇવેટ સ્કૂલમાં બેસાડું નવમા ધોરણમાં કે આઠમા ધોરણમાં, પ્રથમ જ વાર્ષિક પરીક્ષામાં એને પિસ્તાલીસ ટકા આવે તો હું શું માનું? માની લો કે હું દસ ધોરણ ભણેલો નથી, હું દસ ધોરણ પણ ભણેલો નથી ને પહેલી જ પરીક્ષામાં પિસ્તાલીસ ટકા કે બેતાલીસ ટકા આવે તો મારો મત શું હોય? અને આ સાહેબ એ પણ માની લો કે દસ ધોરણ ભણેલા નથી, આ બીજી કોઈ વ્યક્તિ એ બીજી પ્રાઇવેટ સ્કૂલમાં બેસાડે અને આઠમા ધોરણની કે નવમા ધોરણની વાર્ષિક પરીક્ષામાં નવ્વાણું ટકા આવે તો એનો મત શું હોય? વિચારો, મનોમન વિચારો.